યાત્રાધામ અંબાજીમાં મનપસંદ નાસ્તાની દુકાન ફરીથી વિવાદમાં આવી છે. વાંકાનેરના ભક્તોને દુર્ગંધ મારતી છાસ આપવામાં આવી હતી. યાત્રિકે દુર્ગંધ મારતી છાસ બાબતે મનપસંદ નાસ્તાના સંચાલકને કહેતા સંચાલક ઉશ્કેરાઈને દાદાગીરી કરી રહ્યો હતો. પ્લાસ્ટિકના એક ગ્લાસમાં ત્રણ ત્રણ રૂપિયાથી લઈને ઉઘાડી લૂંટ મચાવવામાં આવી રહી છે. થોડા સમય પહેલા પણ મનપસંદ નાસ્તામાંથી માખી અને વાળ નીકળ્યા હતા અને ફૂડ એન્ડ ડ્રગ્સમાં પણ ફરિયાદ કરવામાં આવી હતી. વાંકાનેરના ભક્તોએ જણાવ્યું હતું કે નાસ્તો હલકી ગુણવત્તાનો આપવામાં આવે છે અને ભાવ પણ ડબલ લેવામાં આવે છે. મનપસંદ નાસ્તાના સંચાલકની દાદાગીરીથી અંબાજી આવતા ભક્તોમાં પણ એક ખરાબ મેસેજ જઈ રહ્યો છે. ભક્તોએ કલેક્ટરને વિડીયોના માધ્યમથી મનપસંદ નાસ્તાના સંચાલક પર કાર્યવાહી કરવા માટે વિનંતી કરી છે. અંબાજીમાં મનપસંદ નાસ્તાના સંચાલક પર કાર્યવાહી કરવા ભક્તોએ ગ્રાહક સુરક્ષામાં પણ ફરિયાદ કરી છે. યાત્રાધામ અંબાજીમાં કલેક્ટર ચેરમેન હોવા છતાં પણ યાત્રાધામ બદનામ થાય તેવું કૃત્ય કરનાર મનપસંદ નાસ્તાના સંચાલક પર કેમ કોઈ કાર્યવાહી નથી કરી રહ્યું એવા અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે.
પવિત્ર યાત્રાધામ કે જ્યાં દર વર્ષે કરોડોની સંખ્યામાં લોકો દર્શનાર્થે આવતા હોય, તો આજે અમને એક કડવો અનુભવ થયો કે અહીંયા એક બાજુમાં આવેલ મનપસંદ નાસ્તા નામની દુકાનમાં જ્યાં અમે સવારમાં અમારા ગ્રુપ સાથે નાસ્તો કરવા ગયા, જ્યાં પૈસા દેતા અખાદ્ય ફૂડ કે જે અમે આરોગી ન શકી એવું ફૂડ અમને ખવડાવવામાં આવ્યું. જ્યાં છાશ પીધી તો છાશ અમૂલ કંપનીની હતી, જેમાં અમે ફરિયાદ કરતા દુકાન ધારકે અમને જ્યારે સંતોષકારક જવાબ દેવાનો તો એક બાજુ રહ્યો, અમને ધમકાવવાનો પ્રયાસ કર્યો કે ભાઈ તમે આની કમ્પ્લેન અમૂલ કંપનીમાં કરો, તો અમે તો તમારી પાસેથી લીધું છે, તો અમે કમ્પ્લેન કોની પાસે કરી શકીએ? તો આ બાબતે હું અહીંયાના જે યાત્રાધામ વિકાસ બોર્ડના જે કલેક્ટરશ્રી છે તેમને હું વિનંતી કરું છું કે આ બાબતે યોગ્ય ધ્યાન આપજો.
અંબાજી ધામ ખાતે અમે લોકો દર્શન માટે આવેલા. સવારે મનપસંદ નાસ્તા હાઉસ જ્યાં અમે નાસ્તો કરવા ગયેલા, જ્યાં અમને પ્લાસ્ટિકના ગ્લાસની કિંમત માત્ર એક રૂપિયા છે, જે વધારીને ત્રણ રૂપિયા વસૂલ કરવામાં આવેલી અને કોઈ પણ સારી એવી ક્વોલિટીનો કે કોઈ પણ સારો એવો ફૂડ અમને મળ્યો નથી. જેની ફરિયાદ કરતા અમારી સાથે બહુ જ ખરાબ ગેરવર્તન અને ઉગ્ર સ્વભાવથી બોલચાલ કરવામાં આવી. આજુબાજુના લોકો સાથે અમને વાતચીત કર્યા પછી એવી માહિતી મળી કે આ ભાઈનું વર્તન બધા પ્રતિ આવું છે. અહીંના ફૂડમાં વારંવાર માખીઓ, વંદાઓ, માથાના વાળ જેવી વસ્તુઓ મળી આવે છે, પણ લોકો વારંવાર આવી ફરિયાદ કરે છે, પણ એ ભાઈ બધાને એવું કહે છે કે તમારે જેને કહેવું હોય, જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં કરી લેજો, કોઈ મારું કંઈ બગાડી શકશે નહીં.
પ્રમુખ તરીકે છું, ગ્રાહક સલાહ અને સુરક્ષા કેન્દ્ર અંબાજી મંદિર. આજરોજ અ, વાંકાનેરના આઠથી દસ લોકો અંબાજી મંદિરમાં દર્શન કરવા આવેલા આવેલા તો અહીંયા ગ્રાહક સુરક્ષા દેખીને અહીંયા ફરિયાદ કરવા આવ્યા. તો ફરિયાદમાં એવું હતું કે ડીકે સર્કલ આગળ બસ સ્ટેશનની બાજુમાં મનપસંદ નાસ્તા હાઉસ છે, ત્યાં લોકો નાસ્તો કરવા ગયેલા. ત્યાં નાસ્તો કરેલો તો ફૂડ ખરાબ હતું એવું એમને કહ્યું. પ્લસ છાશનો ભાવ ઓગણીસથી વીસ રૂપિયા છે એવું એમનું કહેવું હતું, પણ એમની જોડેથી પચીસ પચીસ રૂપિયા લીધા. પચીસ રૂપિયા લીધા એનાથી મતલબ નથી એમનું કહેવું હતું, પણ દુર્ગંધ મારતી અને વાસ મારતી છાશ હતી. તો એમને કીધું કે ભાઈ, આ છાશ ખરાબ છે, તમે ચેક કરો. તો કે ચેક કરવું એ મારામાં નથી આવતું, અમૂલમાં તમારે ફરિયાદ કરવી હોય કે જો કરવી હોય કરો, એમ કરીને એમની સાથે તૂછડાઈ ભર્યું વર્તન કર્યું હશે અને વધારે પૈસા લીધા હશે. અખાતે બીજો નાસ્તો પણ એમને ખાધો તો એમને કહેવું એવું હતું કે એ પણ દુર્ગંધ મારતો હતો. આજુબાજુવાળા એ લોકો એનું કહેવું એવું હતું કે અહીં તો આવો જ આવો નાસ્તો આવે છે, એટલે તેમને ક્યાં ફરિયાદ કરવી એવું માની અને અંબાજી મંદિરમાં દર્શન કરતા બહાર નીકળતા ગ્રાહક સુરક્ષાની ઓફિસ દેખી તો અહીં આવી અને એમને ફરિયાદ આપી છે કે આ મનપસંદ નાસ્તાના સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, ભાવ વધારે.
જીતેન્દ્ર સોલંકી સાથે bureau report, today Gujarati news.